આજના વિડીયોમાં વણ્યા વગર પાતળી પાપડ જેવી તલની ચીકી કેવી રીતે બનાવવી અને ચીકીને કઈ રીતે સ્ટોર કરવી જેથી એકબીજા સાથે ચોંટી ન જાય તે હું રીત અને રેસીપી શેર કરવાની છું ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો તમે જોઈ શકો છો, બજાર કરતાં પણ પાતળી પાપડ જેવી ચીકી તૈયાર કરેલી છે ફ્રેન્ડ્સ. ખૂબ જ સરળ સિમ્પલ રીત છે, વણવાની ઝંઝટ જ નથી. તો વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો સૌથી પહેલાં આપણે 250 ગ્રામ તલ લીધા છે. તલને આપણે સરસ સાફ કરી લીધા છે. હવે શું કરવાનું છે? તલને શેકવાના છે. અહીંયા વધુ શેકવાની કાંઈ જરૂર નથી, 2થી 3 મિનિટ માટે જ શેકવાના છે, એટલે તલમાંથી તળતળ અવાજ આવવા લાગશે તલ શેકાવાનો. આ રીતે તલને આપણે શેકીને ઉમેરીશું એટલે તલનો દાણો એક એક ફૂલેલો બનશે અને સરસ એવી ક્રિસ્પી ચીકી તૈયાર થશે. ઉત્તરાયણમાં આપણે બજારમાંથી ચીકી ખરીદતા હોય છે, પણ ઘરે તમે બજાર કરતાં ચોખ્ખી અને સસ્તી ચીકી તૈયાર કરી શકો છો. ઘણીવાર આપણે ઘરે ચીકી બનાવીએ તે એકબીજા સાથે સ્ટોર કરીએ ત્યારે ચોંટી જાય છે, તો તે ચોંટી ન જાય તે પણ રીત હું તમારી સાથે આગળ વિડીયોમાં શેર કરવાની છું.
હેલો ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો તમે જોઈ શકો છો અહીંયા તલ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, થોડી વાર માટે જ આપણે તલને આ રીતે શેકવાના છે. જો વધુ તલને શેકી દેશો ને તો તલ કડવો ટેસ્ટ કરશે ચીકીમાં, તે વાતનું ખાસ ધ્યાન રાખજો. તલ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે તેને બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું, કારણ કે આ પેન ગરમ છે અને તલ આપણા ઓવરકુક થઈ જશે, એટલે આ રીતે તેને ઠંડા થવા માટે રાખી દઈશું. આ પ્રોસેસ કરશો ને તમારી ચીકી મસ્ત ક્રિસ્પી જ બનશે. તો આ પણ એક જરૂરી ટિપ્સ છે. તો હવે શું કરવાનું છે, તે જ પેનની અંદર આપણે 1 ચમચી ઘી ઉમેરવાનું છે. ઘી લેશો ને ફ્રેન્ડ્સ એટલે તમારી ચીકીમાં ખૂબ જ સરસ શાઇનિંગ આવશે. પસંદ હોય તો ઉમેરો અથવા સ્કીપ પણ કરી શકો છો. હવે જેટલા તલ છે એટલી જ આપણે અહીંયા ગોળ લીધો છે. 250 ગ્રામ આપણે અહીંયા તલ છે તો સામે 250 ગ્રામ ગોળ લીધો છે, ઝીણો સમારી લીધો છે. ગોળ તમે કોઈ પણ વેરાયટીનો લઈ શકો છો. હવે 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે. પાણી વધુ નહીં ઉમેરવાનું, થોડું એવું ખાલી ગોળ મેલ્ટ થાય એટલું જ ઉમેરવાનું છે. તો અહીંયા 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી દીધું છે. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરીને ગોળમાં એક પાયો આવે તેની આપણે વેટ કરીશું અને સતત આ રીતે આપણે ચલાવતા રહેવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ તમારે ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું કે ગોળનો પાયો છે તે આપણે બહુ કડક લેવાનો છે. કડક પાયો લેશો ને ફ્રેન્ડ્સ તો જ તમારી ચીકી પરફેક્ટ બનશે, નહીંતર ખાતી વખતે દાંતમાં ચોંટી જશે. આ ચીકી બનાવવામાં ખાસ વસ્તુ આ જ છે. જો પાયો લેતા પરફેક્ટ આવડી ગયો ને ફ્રેન્ડ્સ એટલે તમારી ચીકી ક્યારે પણ ખરાબ નહીં થાય, બજાર કરતાં પણ વધુ સરસ ટેસ્ટી બનશે. તો હવે સતત આપણે આ રીતે ચલાવતા જ રહીશું. હવે આ પાયો પરફેક્ટ છે કે નહીં તે આપણે કઈ રીતે ચેક કરવું, તો તેના માટે હું તમને એક ખાસ ટ્રીક જણાવું છું ફ્રેન્ડ્સ. આ ટ્રીક અપનાવી લીધી ને તમે એટલે પરફેક્ટ પહેલી વાર જ તમે ચીકી બનાવશો ને તો પહેલી વારમાં જ તમારાથી પરફેક્ટ ચીકી બનશે. અને એક વસ્તુનું અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું, પાણી વધારે નહીં ઉમેરી દેવાનું, ખાલી ગોળ મેલ્ટ થાય એટલું જ ઉમેરવાનું છે, 2થી 3 ચમચી જેટલું. તો અહીંયા સરસ એવો આપણો ગોળ ફૂલવા લાગેલો છે. તો હવે શું કરવાનું છે, એક પાણીનો વાટકો ભરી લેવાનો છે. નોર્મલ પાણી લેવાનું છે, ગરમ નથી લેવાનું, ઠંડુ પાણી.
હવે તેમાં આપણે થોડો ગોળ ઉમેરીશું. જો અહીંયા તમે જુઓ, ગોળ ઉમેરેલો છે ને તો ગોળ આ રીતે ફેલાઈ જાય છે વાટકામાં, એટલે પરફેક્ટ પાયો આપણો નથી. તો હજી આપણે ગોળને થોડી વાર માટે થવા દેશું. અને ગોળનો પાયો લેતા હોય ત્યારે આપણે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે, હાઈ ટુ લો નથી કરવાની, એક ધારી હાઈ જ રાખવાની છે, જેથી આપણે ફટાફટ ચીકી તૈયાર કરી શકીએ. તો આ રીતે ચલાવતા જઈને હજી આપણે 2 મિનિટ માટે થવા દેશું. તો 2થી 3 મિનિટ પછી આપણે ફરી આ જ પ્રોસેસથી આપણે ચેક કરી લેવાનું છે. અને ગોળને આપણે બધી સાઈડથી સરસ મિક્સ કરતા રહેવાનું છે. જો એક સાઈડ ચલાવતા રહેશું તો બીજી સાઈડ છે તે ગોળ મેલ્ટ વધુ થઈ જશે અને કડવો ટેસ્ટ કરશે, તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. સતત બધી સાઈડથી આ રીતે ગોળને લેતા જઈને બધી વસ્તુ મિક્સ કરી દેશું. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે ઘરે ચીકી બનાવીએ છીએ ને તે પરફેક્ટ નથી બનતી, કારણ કે આપણે છે ને આ ચાસણી લેવામાં બહુ ઉતાવળ કરી દઈએ છીએ અને તરત જ આપણે તલ મિક્સ કરી દઈએ છીએ અને પરફેક્ટ પાયો નથી આવેલો ને તેને લીધે આપણે આ તલની ચીકી પરફેક્ટ નથી બનતી, એટલે આપણે બજારમાંથી ખરીદીએ છીએ અને ઘરે નથી બનાવતા. પણ બજાર કરતાં પણ વધુ ટેસ્ટી ચીકી તમે ઘરે તૈયાર કરી શકો છો, નાની નાની ટિપ્સનું ધ્યાન રાખશો તો. આ ચીકી આપણે એવી બનાવેલી છે કે જે વડીલોને દાંત નથી તે પણ ખાઈ શકશે, એટલી સોફ્ટ તૈયાર થશે. તમે એકવાર જરૂરથી મારી આ રીતથી ચીક્કી ટ્રાય કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો ગોળ સરસ ફૂલવા લાગેલો છે. હવે આપણે ફરી થોડું એવો મિશ્રણ ઉમેરી દઈશું પાણીમાં ગોળનું અને આ રીતે આપણે ચેક કરવાનું છે. થોડીક વાર માટે રહેવા દેવાનું, તરત નહીં ચેક કરવાનું, 1-2 સેકન્ડ થવા દેવાનું. આ રીતે ગોળ જો આપણે તોડીએ ને તરત તૂટી જાય ને ત્યારે આપણે સમજવાનું કે પરફેક્ટ એવો પાયો આવી ગયો છે ગોળનો. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ ચીક્કીમાં બસ આ જ એક ખાસ ટિપ્સ છે. તો હવે બસ અડધી ચમચી થોડો ઓછો એવો આપણે ખાવાનો સોડા ઉમેરી દઈશું, જેથી આપણી ચીક્કી સરસ સોફ્ટ બનેલી જ રહેશે. અને સોડાને આપણે ગોળમાં સરસ મિક્સ કરી દેવાનો છે, સરસ મિક્સ કરવાનો છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો સોડાની એક પણ કળી ક્યાંય ન રહેવી જોઈએ, ગોળમાં સરસ મિક્સ થઈ જવી જોઈએ. જો ક્યાંય એકાદી કણી રહી જશે ને તો તમે જ્યારે ચીક્કી ખાશો ને ત્યારે કડવો ટેસ્ટ કરશે, એ જરા પણ સારું નહીં લાગે. એટલે તમારે સરસ પહેલાં મિક્સ કરી દેવાનું ગોળમાં. તો અહીંયા આપણે સરસ એવું મિક્સ કરી દીધો છે સોડાને અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તરત જ આપણે તલ ઉમેરીને તલ ગોળને સરસ મિક્સ કરી દઈશું. આ પ્રોસેસ ફટાફટ કરવાની છે, જરા પણ આપણે નિરાત નથી રાખવાની, ફટાફટ મિક્સ જ કરવાનું છે. જો તમે નિરાતે મિક્સ કરશો ને તો આ બધી વસ્તુ આમનામ જ રહેશે, પરફેક્ટ તમે સેટ નહીં કરી શકો. એટલે ફટાફટ મિક્સ કરી દેવાનું મિશ્રણને અને તરત જ આપણે તેને સેટ કરવાનું છે. તો આ મિશ્રણને સેટ કરવા માટે આપણે બે થાળી લીધી છે. થાળીને ઊંધી સાઈડ આપણે ઘી લગાવી દીધું છે, જેથી આપણે ચીકી સરસ ડીમોલ્ડ કરી શકીએ એટલા માટે. તો અહીંયા આપણે સરસ એવા મિક્સ કરી દીધા તલને. તો હવે બંને થાળી ઉપર થોડું થોડું મિશ્રણ રાખી દઈશું અને વાટકાની મદદથી આપણે આ રીતે સરસ ચીકીને ફેલાવી દેવાનું છે. આ પ્રોસેસ પણ ફટાફટ કરવાની છે. જો મિશ્રણ ઠંડુ થઈ ગયું તો તમે ચીકી સેટ નહીં કરી શકો.
જો તમારે તલ જેવી પાતળી ચીકી જોતી હોય ને ફ્રેન્ડ્સ, તો આ ટિપ્સ ખાસ ધ્યાન રાખવાનું. ગરમમાં ફટાફટ તમારે સેટ કરી દેવાનું છે આ રીતે ચીકીને. અને થાળીની પાછળની સાઈડ આપણે ઘી લગાવીને અગાઉથી તૈયાર જ રાખવાની થાળી, જેથી આપણે ફટાફટ ચીકી સેટ કરી શકીએ. જો પહેલેથી નહીં સેટ કરીને રાખી થાળી આપણે, તો આ બધું કરવા બેસવું આપણે અહીંયા તો ચીકી ઠંડી થઈ જશે. એટલે આ ટિપ્સ પણ તમારે ધ્યાન રાખવાની છે. પહેલેથી આપણે થાળી સરસ ઘીથી ગ્રીસ કરી લેશું અને આ રીતે આપણે ચીકીને જેટલી પાતળી પાથરી શકીએ એટલી આપણે પાતળી પાથરવાની છે. અને કિનારાથી આપણે સેટ કરવાનું છે. કિનારાથી આપણે થોડું વાટકાને પ્રેશર આપશું એટલે પરફેક્ટ ચીકી આપણી થશે. બધી સાઈડથી એક જ સરખી થશે, ના એક બાજુ જાડી કે ના એક બાજુ પાતળી. આ રીતથી ફ્રેન્ડ્સ તમે ચીકી બનાવશો ને એટલે પાપડ જેવી પાતળી ચીકી થશે તમારી. પણ આ એક પ્રોસેસ તમારે ફટાફટ કરવાની રહેશે. ગરમમાં જ તમારે ચીકીને સેટ કરવાની છે. જો ઠંડી થઈ ગયું તો સેટ નહીં કરી શકો. ગરમ છે એટલે અહીંયા સરસ સેટ થઈ જશે. તો છે ને આસાન રીત. આપણે જ્યારે ચીકી બનાવીએ ત્યારે નીચે પ્લેટફોર્મ ખરાબ કરીએ, લાદી ખરાબ કરીએ, તેના કરતાં આ રીતે ફટાફટ ચીકી તૈયાર કરી શકો છો અને 5થી 7 મિનિટમાં જ આ ચીકી ઠંડી પણ થઈ જાય છે. અને ડીમોલ્ડ કરવી પણ આસાન છે. જ્યારે આપણે પ્લેટફોર્મ ઉપર કરીએ ત્યારે નીચે તલ નાખવા, ટોપરું નાખવું એ ઝંઝટ થાય છે, પણ આમાંથી તમે પાતળી સરસ ચીકી તૈયાર કરી શકો છો. તો ઠંડી થઈ જાય પછી શું કરવાનું છે, છરી અથવા ચમચી આ રીતે ફેરવશો ને કિનારા ઉપર એટલે સરસ એવી ચીક્કી ઉખડી જશે, કારણ કે આની અંદર આપણે ઘી લગાવેલું છે એટલે તમે જોઈ શકો છો. અને ઘી લગાવેલું છે તેને લીધે આપણી ચીક્કીમાં શાઇનિંગ પણ ખૂબ જ સરસ આવેલી છે. તો તમે જોઈ શકો છો આપણા પાપડ જેવી ચીક્કી તૈયાર છે. તો આ ચીક્કીમાં આપણે ઘી લગાવેલું છે ને નીચે, એટલે આ ચીક્કી છે તે તમે ગમે ત્યાં સ્ટોર કરશો, ખુલ્લામાં હવામાં રાખશો તો પણ આ એકબીજા સાથે ચીપકશે જ નહીં, આ રીતે છૂટી છૂટી જ રહેશે. ઘી લગાવેલું છે એટલે તેની અંદર ખૂબ જ સરસ શાઇનિંગ પણ આવેલી છે. તો તમે પણ આ ઉત્તરાયણે આ રીતે તલની પાપડ જેવી ચીક્કી જરૂરથી બનાવજો, વડીલો પણ ખાઈ શકે તેવી સોફ્ટ.